ભત્રીજા,
હો કાકા,
હવે તો મને હેડાતું એ નહીં.
અરે ઘેર પડી રહ્યા તો આવ્યું કે આયા છો છે ખેતરમાં?
અલ્યા તું એકલો ખેતરમાં શું કરે?
ખેતરમાં પાણી નાખવાની નાખતી હતી એટલે હેડીએ ને એકતા પાછા પેલા બે જણા તો ડોહા થઈ જાય સાપ.
હા, અને શું આવ્યું છે ખેતરમાં? હો મહેતાઈ, હા, ક્યાં ઉપડ્યા?
લાલઈ તોય નહીં, આ ગાર વાયો છે જે જોવા આવ્યો છું.
હા, મારા છોકરાને કીધું હેડ મને ખેતરમાં લઈ જા જોવા.
તમાર તો છોકરો એ ઠક મારતો રિહાઈન જો છે, તો આવ્યો જ નહીં, ખબર જ નહીં.
ક્યાં જો છે તે ઘેર પૈસા તારે તો
અરે આ ભાઈ આ ગાર જોવા આવ્યો તો.
એવું છે?
હવે
અમારે આ પોણી વર્ષ જ જવું છે.
હા તો
લે ભત્રીજા, હે આ હું મશ્કરી કરે છે આવા ઘેરપણમાં?
કેટલું કેટલું?
હું કહું લે, આપણે એક ગાડી લઈ દે કે,
હા, ગાડી પૈસા નહીં ને,
અને આ મજૂરી કરો છે ને
મજૂરી તો નહીં કોઈ.
તાને.
હા, ઈ સો સર આનો પર્યન પાછા હમણાં પૈસા જ નહીં ને.
અલ્યા આ તો મોટિયાર હતો તાને બહુ આવું તો હું સડી જતો.
મોટેર હતા તાને હતા
આ હેતરમાં તો હું આવી છે લે?
હોય ના પડો. હા, આ તો મેતુબાન નહીં તાન મફળ સુનતી એ સુનતી વાય જ નહીં ને.
હા, મેં તો બંધ છે. ઓહો, મને તો મજે ખાતું એવું શું થઈ ગયું છે?
હા, નહીં દેખાતું
હા, ના,
ગુલાબ જાંબુ વાય છે મન
ગુલાબ જાંબુ. હા, મશ્કરી કરે છે, મશ્કરી કરે છે. હેડમ
દેખાતું નહીં તમને કાકા.
તાના ગુલાબ જાંબુ ચો ઉગતો હલે?
જે ને એ વાંધો જો તે આવે જ ના સોય.
ચો જો છે?
હા, છોકરી હે ના એને જો કોમ કરાય કરાય કરતા છે.
હા, તને આ પણ આયો પણ કોઈ કર્યું ના, શું કરવાનું?
આ બૂટ લઈ આલે તે હેડો કી બરાબર આમ તાન ના હેડો રાગ રાગ.
કેટલું આઘું છે લે હેતર?
ખેતર તો તો આગુ હેડો તે.
ઓહો, લે તું હેડ તો થા, હું આવું પછી, મને થાક લાગ્યો, હું થોડું બેહીને આવું.
હા, આવો તાન.
હા હા હા,
એ કાકા ડકી
તું ચાલે, હું આવું.
પેલું પોની સાલ થઈ ગયું છે.
હા હા, હું આવું પછી.
અરે ના
ગાર બારે વઢાઈ નાખો છે, મજૂર બજૂર કરાવો છે ને. અને ઉપર પેલા હેતરમાં જોયા છે સંજુ એવું આવ્યું છે. આ એક તો હેડાતું યા નહીં.
આ કોણ છે લ્યા? અરે મેતઈ, અરે ઓય સો સીધા સરો છો તમે, તમને આમ ખબર પડે છે?
એ
આમ આ હેઠો સીધો છે
અરે ભાઈ, હું મોટિયાણ હોય કઈ નથી કરતો.
વાથન સરતા, પણ અત્યારે તો તમે ના સરી શકો, તમને ખબર પડે છે આમ?
ઓ હું આવ્યું છે? આ તો પડતર રાખ્યું છે ને
અરે ઊન તો કશું વાયું જ નહીં.
શ્યામ.
અરે કોઈ મજૂરી કરવા વાળું જ નહીં. મારે છોકરો નોકરી ના આવી ગયો છે.
હા,
કારણ તારે તો શેવી રપેચાઈ છે યાર.
અરે આ જોજો, તમારો તો છોકરો ઘેરે તમારો તો જો છે જો છે, એ તો આવ્યો જ નહીં.
તો ઘેર છે મારે ચાર મહિનાથી જતો રહ્યો છે.
હા
તારે તો હા હા સર હશે, બોલો શું કરવાનું?
હા, હે રોમ હે રોમ.
હા,
આ મારો ભત્રીજો ગાડી લાવતો નથી, મને હા ચડે છે.
અરે આ કોણ પડી રહ્યું છે રે?
અરે આ તો લાલય છે, લાલય.
હું છું લાલાઈ ને ઉભા કરો, ઉભા કરો.
એ લાલય, એ
એ લાલાઈ, એ ભત્રીજા, અમે અમે
આ તારા કાકા કોક.
ઉભા તો, ઉભા તો લાલાઈ,
હા સર, હા સર.
ઉભા તો, ઉભા તો, ઉભા થો, ઉભા થો.
પૂછ્યું કાકા?
આ હોવાનું તું સો હેતર બોલીને આવ્યો છું.
અરે ના પાડું છું યાર, તોય આવી જાય છે.
હા સર. હા
ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, રાગ રાગ.
હા, મારી જડી શોજી.
એટલે
અરે એ ભોય પડી જશે ને.
ડોહલો બધા એવા ભેગા થયા છે.
લે જેડી લે.
મને બોલાતું નથી, મને હા ચડે છે.
હા, આનો મરસું રોટલો ખવડાવે છો.
તે હેતર
હા સરસ.
મરચું રોટલો નહીં ચાલે, મને દવાખાને લઈ જા.
પણ
લે
પાણી
હેતરમાં હુકાવો છો તમે?
ભત્રીજા, દવાખાને હારા બતાય ને તું તારા કાકો ખોઈ બેહે.
કોઈ બે હે પાછો.
મને છાતીમાં દુખે છે, મને લઈ જા.
શું કરું હારું મેટલું બા, મારા પાસે પૈસા નહીં.
અરે દવાખાને લઈ જા, પૈસા તો આ હેતર બેતર મિલીને દવાખાને લઈ જા.
મને મને દવાખાને લઈ જા.
પેલા હાલ મારા ખાટલા લઈ લે, ચોકન ઊંઘારો હાલ પોની પોની પાવો ઈકણ.
લઈ લે.
આનાથી તો ભગવાન લઈ લે એ હારું.
ના ના, હજી રીબાન છે.
હજી તો તારા લગ્ન કરાવવાના છે.
લગન કરવાના પછી.
તને હું મરી ગયો તો તારું હું થાહે? મને તો બહુ દુઃખ છે, પણ હું કરું?
ચોકન દુખાશે?
છાતીમાં.
ડોક્ટર બોલાવું પડશે.
ડોક્ટર બોલાવો.
બે હારો જાવરી બે હારો. રાગ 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 એ રાગ રાગ રાગ.
અલ્યા અલ્યા ભત્રીજા હોકા મહી નાખે છે. હા
મેં તું ભા
લે હું પાણી ભરતા આવું, હું પાણી ભરતા આવું.
પાણી ભરતા.
તો પોણે લાઈટ આવી છે.
મને છાતીમાં દુખે છે.
હે ડોક્ટર બોલે, ડોક્ટર
હા, ડોક્ટર બોલાવો.
ફોન કરું હું.
ફોન કર.
હા મહેતાઈ, તમે તો મારી ઓશો ફોડી નાખે. તમે તો મારવા આયા છો કે શું કરો છો?
ના ના લાલાઈ,
એ લો પાણી પાણી
લે બેટા.
પીવો. લે તમારે પીવું છે?
મને ઘેર લઈ જા, મારા ભત્રીજાને બોલાવો.
એ તો હા ડોક્ટર ને બોલાવજો છે.
મારે ઘેર જવું છે. ઘેર જઈને મરે તો મારા જીવને શાંતિ થાય. મારા ભત્રીજાને બોલાવો.
અરે ઊંઘો હાલ થોડી વાર.
હાલ હમણાં ઊંઘો થોડો, આ થોડો
હા બેઠા
ના
હા ઉતરે.
બે હા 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 કરી જાય યાર.
ના,
ડોક્ટર આ ઉભે છે. તાર કહેવાય ના,
હા, ફોન મેલ દે ફટફટ જ દે.
મારા કાકા ના કહેતો હું શું હો, મારા કાકા કહેતો ના હું શું.
આ લઈ લે. હા હા,
હા
હે આ લાગે ડોક્ટર આવી ગયા.
લાલાઈ આ ડોક્ટર આવી ગયા.
હા, આપડે પેલું હાસવી લેજે કોમ તું કંપનીમાં કોઈ પેલું ના થાય.
એ ડોક્ટર આવી ગયા લાલાઈ. તો લાલાઈ,
હાર લો નાખ છે સાસ લો.
નાક બંકો નાક. અરે મરી ગયો.
મને મહી નાખવા આયા છો કે શું?
ના ના, કમ્પ્લીટ થઈ જા, શ્વાસની દવા છે. હલો, આપડે પેલું કઈ ગાલજે રે નોકરીનું રે, પેલાનું બે માણસો લઈ લેજે.
એટલે ડોક્ટર ફોન માં પછી વાતો કર, પેલા હરખી દવા કર કે.
હે લાલાઈ મરી ગયા, લાલાઈ મરી ગયા.
હે લાલે કાકા.
કમ્પ્લીટ થઈ જાય એમ શ્વાસ રૂકી જા, બેસી જાઓ આમાં, કમ્પ્લીટ થઈ જા.
હા કાકા,
આ ડોક્ટર નું સારું થજો, લાલાઈ બસી જો.
કંપનીમાં કોઈ પાવ અલગ પેલું ના થાય, કોઈ ખ્યાલ ના કરતા પા બગાડતા ના કોઈ. હા સુઈ રહેજો બધા.
લાવો દીકરા, મારી જેડી લાવો.
હોત થયું લાલાઈ.
હા, કોણ છે આ ભાઈ?
Doctor doctor.
Hello,
doctor છે? ઓહો,
હા
હા, જોયેલા લાગે કો.
સો દારો શેર આય, હું સો દારો શેર.
જો મને તો જોયેલા હવે એવું લાગે છે.
ઓળખો છો મને? ઓળખો છો?
કોણ છો ભાઈ તમે?
તમાર ભત્રીજો શું? નાહી જો તો એ હું એરો છું હું.
બત્રીસ તમાર
મારી કંપની છે ઈકાન મુંબઈમાં મોટી
તે શું કરે છે તે કરતું?
કમાઈને આવ્યો, કમાઈને આવ્યો જેનીઓ મુંબઈથી.
નોકરી કંપની છે મારી ખુદની.
નતઈ તમારા
હલે
લ્યો
ભત્રીજા અંગત વાતો કરો તાને.
લ્યો, મેકો પહાણ પૈસા રાખો બેજો આટલા આપડે.
બે હક
યાર કેટલા બધા પૈસા લાવે છે.
આટલા બધા હું શું કરું?
આ તો ઘણા છો આપડે તો ઘણા પૈસા છો, તમે બેહો.
નતઈ મને દવા કરાવવા થોડા આલો ઉછીના.
હા લે,
હાલો, એ તો હું આલુ છે, પહાણ રાખો. લ્યો.
લે ભત્રીજા મેલી દે. બેહો તાને, અમે જઈએ.
હા હા,
આજે
લે હે ભત્રીજા.
બે બે
ભત્રીજા તાને જેનિયા.
હા,
બે જાનિયા, શું કરે છે તું તો? જો તે વળ્યો ના
કંપની છે મોટી કંપની બનાવી છે કણ હું મુંબઈમાં ખુદની ફેક્ટરી છે.
છોકર. હા
આ જો ફોન ને બોન જો ખાલી તમે.
હું ફોનોની ફેક્ટરી ખોલી છે,
ના ના, કંપની છે તો કારખાનું મોટું.
લોખંડનું કારખાનું.
ના ના કાકા, એવું લોખંડનું નહીં.
તાણે
આ રોક કેટલા બધા ફોન,
લ્યો તમે વાપરો.
પણ મને નહીં આવડે. મને ભજન કાઢ, ભજન
ભજન વાપરો સવારી એવું પછી જોઈએ પછી રાચી
હોવા એવું કાઢ. હા, મજો તું જો છે આ હેતર વિશે માર્યું આ.
એ અમે છૂટું કરી દો તાને.
હા
હા, છૂટું કરી દો. કુના આલ્યું છે?
હા, સંજુ નાલ્યું છે
એ સંજુભાઈ પૈસા, એ સંજુભાઈ પૈસા દો. કેટલા સુવાના?
ત્રણ લાખ જેવા છે.
લ્યો તાના ત્રણ લાખ રૂપિયા સુપા ઉપર શું જો હજાર રૂપિયા હજાર રૂપિયા વધારે આલ્યા છું.
કમ્પ્લીટ છે કે? હાર હેડો તાને, તમે ઊનસી આ હેતર તમારું, તમે વાવજો તાને.
હા રે, તમારે વાવશું.
હાર તો હું જઉં જમો.
બે જણિયા
આપણે વાય નહીં રહ્યા, આ જમીન કોકના વાપવા દે, આપણે મુંબઈ જતા રહીએ. અમે મારા પહાડ રહેવાની કાન શાંતિ ઊંઘવાનું એસીની દુકાનમાં.
મુંબઈ મને એ ના ફાવે, મને હોય ફાવે.
વાયકણ આ તડકામાં રખડશો એસી દુકાન સારું.
હા, એ તો મારો ઘેર રહ્યો પણ મને હોય જ ફાવે.
વાયકણ પર એકલા પડશો, માર તો પાવ સો દાડામાં જતું રહ્યા છે
હતો રે
તાના.
એ તો
એકન હાસવા કોણ બધું એ?
વાંધો નહીં, એ તો હું હોય તો
પણ મારા હસમન સ્વચ્છ આપવાના, તમારા હસમન તાવા કોક છૂટો
એ તો શું લાલય પછી પેલો સંજુ, આ બધા મારો હથ રાખશે.
કોણ છે તો? એ લાલભાન બધા જો કે એ વાત થઈ જાશું ને.
અમે બધા એક સરખા છીએ, તું ચિંતા કર્યા વગર તું તારું કર.
ને આપણે તો શું આવ્યું તું તાર નેસકો ખેતર હતું એમાં?
એમાં ગાર વાયો ગાર.
લીધો તે
વાટવાનો છે.
મજૂર કઈ ગાલવાનો, વાઢી ગાલવાનો.
હા હા
હમ હા કાકા, તમે ઊંઘો તા, હું ખેતરમાં ઓટો મારતા વાપરા.
હા.
હા, ઊંઘજો પાછા.